તો સાથી મિત્રો, આપણે હવે નવરાત્રિ આવી ગઈ છે અને નવરાત્રિની શુભ આરંભ થઈ ગયો છે. અમારા સાથી મિત્રો, તમે જોઈ શકો છો કે નવરાત્ર બાંધી રહ્યા છે. આ અમારું મંદિર છે, જોઈ શકો છો. અને આ અમારા બધા સાથી મિત્રો છે. આ નવરાત્રિની તૈયાર થઈ ગઈ છે અને એ બધા બાંધી રહ્યા છે નવરાત્ર. તમે જોઈ શકો છો, કોઈ લાઇટિંગની તૈયારી કર્યા છે, કોઈ બધી તૈયારી કરી જાય.
મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિર ઉપર પણ જરી લગાવી રહ્યા છે અને નવરાત્રિની તૈયારી કરી રહ્યા છે અમારા સાથી મિત્રો, તમે જોઈ શકો છો. અને જરી પણ કેટલી સુંદર લાગી રહી છે મંદિર પર અને મંદિર પણ જગમગાઈ રહ્યું છે સજાવટથી, તમે જોઈ શકો છો. અને અમારા મિત્રો બધા આનંદથી કામ કરી રહ્યા છે મંદિરનું. અને કાલેથી, આજથી નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને કાલથી અમારે પ્રોગ્રામ ચાલુ થઈ જશે.
તો નવરાત્રિની ધમધોકાર તૈયારી થઈ રહી છે અને અમારા સાથી મિત્રો બધા નવરાત્ર બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, ધમધોકાર તૈયારી કરી રહ્યા છે.
સુપર ક્વોલિટીથી અમારા મંદિરની નવરાત્રિ થઈ રહી છે અને દર સાલ અમારા મોટા ગામમાં અમારા કુળદેવી ચામુંડા માતાની અમે નવરાત્રિ બાંધીએ છીએ. અમારી મંડળી છે મોટા મિશ્રાવાસ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા અમારા સર્કલના માણસો છે અને અમારા ગ્રુપના માણસો છે, રાઠોડ પરિવાર, મિશ્રા પરિવાર. અને હવે આપણે મંદિર તરફ જઈશું. આ તમે જોઈ શકો છો મિત્રો, આ અમારું કુળદેવી ચામુંડા માતાનું મંદિર છે. બહારથી જુઓ, સજાવટથી કેટલું સુંદર લાગી રહ્યું છે. અને હવે આપણે અંદર જઈશું, મંદિરની માતાજીના દર્શન કરીશું, ચામુંડા માતાના. અમારી કુળદેવી ચામુંડા માતા છે. તો હવે તમે દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં અમારા ચામુંડા કુળદેવી માતાના. તો સાથી મિત્રો, ચામુંડા માતા બધાની આશાઓ પૂર્ણ કરે અને બધાના સપના પણ પૂર્ણ થાય એવી આશા છે. અને અમારી કુળદેવી ચામુંડામાં કોઈને દુઃખી ના કરે, બધાને ખુશ રાખે. આમ તમે જોઈ શકો છો મિત્રો, આ છે ગણપતિ દાદા અને અહીંયા છે ભૈરવ દાદા. તમે જોઈ શકો છો મિત્રો કે આ અમારું મંદિર છે કુળદેવીનું, મિશ્રાવાસ. અને તમે પણ અમારા મંદિરે નવરાત્રિ રમવા માટે આવજો અને ઘણા બધા લોકો આવે છે. અને જોઈ શકો છો કે અમારા બધા સાથી મિત્રો નવરાત્રિની ફૂલ તૈયારી કરી રહ્યા છે અને નવરાત્રિ બાંધી રહ્યા છે. જગમગાઈ રહ્યું છે મંદિર સજાવટથી. તમે જોઈ શકો છો મિત્રો કે અમારા ઘણા બધા સાથી મિત્રો આવે છે અને મંડળનું કાર્ય પણ ચાલુ રાખી રહ્યા છે. અને આ અમારા જોઈ શકો છો કે અમારા મિત્રો છે બધા, અમારા મિત્ર મંડળ એટલે રાઠોડ પરિવારના બધા લોકો છે.
આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને કાલથી અમારે મેસરા પરિવારમાં કાલથી નવરાત્રિ ચાલુ થઈ જશે અને પ્રોગ્રામ ચાલુ થઈ જશે.
તો સાથી મિત્રો, હવે નવરાત્રિની તૈયારી થઈ રહી છે અને નવરાત્ર બાંધી રહ્યા છે અમારા મંદિરે. તો હવે આપણે નવરાત્ર બંધાવીશું અને કાલે નવરાત્ર ચાલુ થશે તો થોડું બતાવીશું. અને હવે બ્લોગ પૂરો કરીએ અને નવા બ્લોગમાં મળીશું. બ્લોગ સારો લાગે તો લાઈક અને શેર અને કોમેન્ટ કરતા રહેજો.